માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત આશીર્વાદ માનવ મંદિરમાં કૃષ્ણાબેનનો જન્મદિવસ હોવાથી તેમના હસબન્ડ સ્મિત કુમાર, તેમના બાપુજી, તેમના સાસુજી, તેમના બેન અને સૌ પરિવાર આપણે પ્રભુજી સાથે આજનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો અને સાંજનો પ્રસાદ તેમના તરફથી હતો. તો આપણે માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ પરિવાર વતી ઈશ્વરને પ્રાર્થના કરવી કે એમનો પરિવાર કાયમ માટે આનંદિત, હર્ષ ઉલ્લાસથી રહે અને એ લોકો એમનો બર્થડે સેલિબ્રેશન હોટલ કે ફાર્મ હાઉસમાં પણ કરી શકે. પણ સ્મિતભાઈ એમને તેમના પરિવારે એવું નક્કી કર્યું કે આપણે કૃષ્ણનો જન્મદિવસ આશીર્વાદ માનવ મંદિરમાં જે ભાઈઓ અને બહેનો, જે પ્રભુજીઓ છે, તેમને ભોજન પ્રસાદ કરાવી અને ત્યાં આપણે સેલિબ્રેશન કરવો છે.
નમસ્કાર. ભાઈ, ઘરે 5-10 જણાનું કુટુંબ હોય, એમનું કામ નથી કરી શકતા. આ લોકો આ જે નથી કંઈ કરી શકતા એવા માણસોનું કાર્ય કરે છે, જે વસ્તુ બહુ સારી, ઉમદા કાર્ય કહેવાય.
તો આપણે ઈશ્વરને એક જ પ્રાર્થના કરીએ કે કૃષ્ણાબેન અને સ્મિતભાઈનું કાયમ માટે હર્ષ ઉલ્લાસથી જિંદગી જીવે અને અમને કાયમ માટે પ્રગતિ કરે એવી પ્રાર્થના. નમસ્કાર, ધન્યવાદ.